જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર વાર્ષિક પરીક્ષા વિકાસ પરીક્ષાલક્ષી assignment વાણિજ્ય પ્રવાહ ધોરણ અગિયારના આંકડાશાસ્ત્રના વિભાગ ડી ના પ્રકરણ આઠના દાખલાઓ પર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રકરણ નંબર આઠ વિભાગ ડી, જેની અંદર પહેલો દાખલો છે મિત્રો, એફએક્સ બરાબર બે એક્સ વત્તા ત્રણના છેદમાં પાંચ એક્સ વત્તા બે, જ્યાં એક્સ બિલોંગ્સ ટુ આર હોય તો એફ કૌંસમાં બે અને એક દૂતીયાંશની કિંમત મેળવો. બરાબર? તો એફએક્સ બરાબર બે એક્સ વત્તા ત્રણ, એક્સની જગ્યાએ શું મૂકો? બે. તો એફએક્સમાં બે એક્સ વત્તા ત્રણના છેદમાં પાંચ એક્સ વત્તા બે, એક વખત એક્સની જગ્યાએ બે મૂકીએ તો બે કૌંસમાં બે વત્તા ત્રણ એના છેદમાં પાંચ કૌંસમાં બે વત્તા બે ગુણ્યા બે કૌંસમાં એક્સની જગ્યાએ એક દૂતીયાંશ વત્તા ત્રણ એના છેદમાં પાંચ ગુણ્યા એક દૂતીયાંશ વત્તા બે. હવે બે દુ ચાર વત્તા ત્રણ, પાંચ દુ દસ વત્તા બે એટલે સાતના છેદમાં બાર ગુણ્યા, આનો જવાબ આવશે બબે ઉડી ગયા, એક વત્તા ત્રણ એના છેદમાં પાંચ દૂતીયાંશ વત્તા બે. હવે બે લસા લ્યો એટલે બે દુ ચાર, તો ચાર વત્તા પાંચ એટલે નવના છેદમાં બે અને ઉપર ચાર, છેદનો છેદ અંશમાં આવે એટલે જવાબ આવશે મિત્રો ચાર ગુણ્યા બે એના છેદમાં નવ. હવે છેદ ઉડાડો, ચાર એકુ ચાર અને ચાર તેરી બાર, તો ઉપર વધ્યા સાત દુ ચૌદ, નીચે ત્રણ ગુણ્યા નવ એટલે સત્યાવીસ, તો જવાબ આવશે ચૌદના છેદમાં સત્યાવીસ. બીજો દાખલો, એફએક્સ બરાબર બે એક્સનો વર્ગ વત્તા એકના છેદમાં એક્સ હોય તો એફ કૌંસમાં ત્રણ અને એફ કૌંસમાં માઇનસ ત્રણ એ બંનેનો સરવાળો. તો એક વખત એક્સની જગ્યાએ ત્રણ લ્યો, બે કૌંસમાં એક્સનો વર્ગ એટલે ત્રણનો વર્ગ વત્તા એકના છેદમાં ત્રણ, ત્રણનો વર્ગ નવ, નવ દુ અઢાર, અઢાર વત્તા એકના છેદમાં ત્રણ.
હવે એફ કૌંસમાં માઇનસ ત્રણ, તો એનો જવાબ માઇનસ ત્રણનો વર્ગ નવ ગુણ્યા બે એટલે અઢાર, આ માઇનસ એકના છેદમાં ત્રણ. હવે બંનેનો શું કરવાનો? સરવાળો. તો એકના છેદમાં ત્રણ, એકના છેદમાં ત્રણ ઉડી ગયા, વધ્યું શું? અઢાર વત્તા અઢાર, એટલે શું જવાબ આવશે? છત્રીસ. ત્રીજો દાખલો, એફ એક્સ બરાબર પંદર એક્સનો ઘન ઓછા ચાર એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા દસ હોય તો એફના છેદમાં એફ બે એના છેદમાં એફ એકની કિંમત શોધો. તો એફ એક્સ બરાબર પંદર એક્સનો ઘન ઓછા ચાર એક્સનો વર્ગ વત્તા એક્સ વત્તા દસ. પહેલાં એક્સની જગ્યાએ બે, પંદર કૌંસમાં બેનો ઘન ઓછા ચાર કૌંસમાં બેનો વર્ગ વત્તા બે વત્તા દસ, એના છેદમાં પંદર કૌંસમાં એકનો ઘન ઓછા ચાર કૌંસમાં એકનો વર્ગ વત્તા એક અને વત્તા દસ. તો પંદર બેનો ઘન શું થાય? આઠ, ઓછા ચાર બેનો વર્ગ ચાર, દસને બે બાર, એના છેદમાં એકનો ઘન એક ગુણ્યા પંદર એટલે પંદર, એકનો વર્ગ એક ગુણ્યા ચાર એટલે ચાર વત્તા અગિયાર. તો પંદર અઠા એકસો વીસ, ચોકે ચોકે સોળ અને વત્તા બાર, એના છેદમાં બાવીસ, એકસો સોળના છેદમાં બાવીસ, અઠાવન દુ અને અગિયાર દુ બાવીસ, એટલે જવાબ આવશે અઠાવનના છેદમાં અગિયાર. ચોથો દાખલો, એફ એક્સ બરાબર બે એક્સનો વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા ચાર હોય તો એક્સની કઈ કિંમત એફ એક્સ એફ કૌંસમાં ત્રણ એક્સ અને ઓછા ત્રણ કૌંસમાં એફ એક્સ વત્તા પાંચ બરાબર જીરો થાય? તો એફ એક્સ ત્રણ એક્સ માઇનસ ત્રણ કૌંસમાં એફ એક્સ વત્તા પાંચ બરાબર જીરો. તો બે એક્સની જગ્યાએ શું મૂકવાના? ત્રણ એક્સ આખા કૌંસનો વર્ગ ઓછા પાંચ ગુણ્યા ત્રણ એક્સ વત્તા ચાર ઓછા આ ત્રણ એમને, એફ એક્સની કિંમત છે બે એક્સનો વર્ગ ઓછા પાંચ એક્સ વત્તા ચાર વત્તા પાંચ બરાબર જીરો. તો બે ત્રણનો વર્ગ નવ એક્સનો વર્ગ પંદર પાંચ તેરી પંદર એક્સ વત્તા ચાર, ત્રણ દુ છ એક્સનો વર્ગ ઓછો ઓછે વત્તા પંદર એક્સ ઓછા ચાર તેરી બાર વત્તા પાંચ બરાબર જીરો. કૌંસ છોડો, નવ દુ અઢાર એક્સનો વર્ગ ઓછા સોળ એક છ એક્સનો વર્ગ ઓછા પંદર એક્સ વત્તા પંદર એક્સ ઉડી ગયા, ચાર ઓછા બાર વત્તા પાંચ બરાબર જીરો. તો બાર એક્સનો વર્ગ ઓછા ત્રણ બરાબર જીરો. તો એક્સનો વર્ગ બરાબર ત્રણ, બાર ઉપર સામે ગયા તો નીચે, ત્રણ એકુ ત્રણ ને ત્રણ ચોક બાર. તો એક્સનો વર્ગ બરાબર એક ચતુર્થાંશ, તો એક્સ બરાબર શું આવે? એક દૂતીયાંશ વત્તા ઓછા.
પાંચમો દાખલો, એફ એક્સ બરાબર એક્સનો ઘન વત્તા ત્રણની એક્સ ઘાત માઇનસ એક્સનો વર્ગ માઇનસ બેની એક્સ ઘાત હોય તો એફ કૌંસમાં ત્રણ ઓછા છ એફ કૌંસમાં બેની કિંમત શોધો. તો સૌપ્રથમ એક્સની જગ્યાએ શું મૂકશું મિત્રો આપણે? ત્રણ. તો ત્રણનો ઘન વત્તા ત્રણની ત્રણ ઘાત ઓછા ત્રણનો વર્ગ ઓછા બેની ત્રણ ઘાત. ત્રણનો ઘન સત્યાવીસ વત્તા સત્યાવીસ, ત્રણનો વર્ગ નવ અને બેનો ઘન આઠ. તો ચોપન ઓછા સત્તર એટલે સાડત્રીસ. હવે બે મૂકો તો બેનો ઘન વત્તા ત્રણનો વર્ગ ઓછા બેનો વર્ગ ઓછા બેનો વર્ગ. તો બેનો ઘન આઠ, ત્રણનો વર્ગ નવ, બેનો વર્ગ ચાર અને બેનો વર્ગ ચાર. નવ ને આઠ સત્તરમાંથી આઠ જાય એટલે શું વધે? નવ. તો હવે આપણે જોઈએ છીએ એફ કૌંસમાં ત્રણ ઓછા છ એફ કૌંસમાં બે. એફ કૌંસમાં ત્રણ એટલે સાડત્રીસ ઓછા છ કૌંસમાં એફ ટુ એટલે નવ. નવ છ ચોપન, સાડત્રીસમાંથી ચોપન જાય બરાબર, એટલે આવે માઇનસ સત્તર. છઠ્ઠો દાખલો, એફ એક્સ બરાબર એક્સનો વર્ગ ઓછા ચાર એના છેદમાં એક્સ ઓછા બે હોય તો એફ કૌંસમાં જીરો વત્તા એફ કૌંસમાં એક ઓછા એફ કૌંસમાં માઇનસ બેની કિંમત શોધો. તો એફ એક્સ બરાબર એક્સનો વર્ગ ઓછા ચાર એના છેદમાં એક્સ ઓછા બે. પહેલાં અવયવ પાડો એક્સ ઓછા બે અને એક્સ વત્તા બે, એટલે એક્સ ઓછા બે એક્સ ઓછા બે ઉડી ગયા, વધ્યું એક્સ વત્તા બે. હવે ત્રણે ત્રણ કિંમત મૂકો. એક વખત જીરો તો જીરો વત્તા બે એટલે બે, એક વખત એક, એક વત્તા બે એટલે ત્રણ, એક વખત માઇનસ બે, માઇનસ બે વત્તા બે એટલે જીરો. તો એ ત્રણનો જવાબ આવ્યો બે વત્તા ત્રણ ઓછા જીરો, બે ને ત્રણ પાંચ, એટલે જવાબ શું આવશે? પાંચ. સાતમો દાખલો, એફ જ્યાં એન વિધેય એન અને એફ એક્સ બરાબર એક્સનો વર્ગ હોય તો વિધેય એફનો પ્રકાર જણાવો. હવે એન વિધેય એનનો મતલબ શું? કે બંને પ્રાકૃતિક સંખ્યાઓ છે. તો એ બરાબર છગડીયા કૌંસમાં એક બે ત્રણ ચાર ડોટ ડોટ ડોટ. હવે એફ એક્સ બરાબર એક્સનો વર્ગ છે તો એકનો વર્ગ એક, એક્સની જગ્યાએ બે એટલે બેનો વર્ગ ચાર, ત્રણ એટલે ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ. તો બધાનો એક જ જવાબ અલગ અલગ આવે, એક ચાર નવ સોળ. તો અહીં કયો વિધેયનો પ્રકાર કહેવાય મિત્રો? એક એક વિધેય. આઠમો, એફ જ્યાં ઝેડ વિધેય એન યુ છગડીયા કૌંસમાં જીરો એટલે કે જીરો નહીં, તો એફ એક્સ બરાબર એક્સનો વર્ગ હોય તો એફનો પ્રકાર જણાવો. તો મિત્રો એફ કૌંસમાં એક બે ત્રણ ચાર તમે ગમે એ મૂકી શકો ઝેડની કિંમત.
તો એફ વન કૌંસમાં એક્સનો વર્ગ એટલે એકનો વર્ગ એક, બેનો વર્ગ ચાર, ત્રણનો વર્ગ નવ, ચારનો વર્ગ સોળ. આ જ રીતે તમે માઇનસની કિંમત મૂકો તો માઇનસ એકનો વર્ગ એક, માઇનસ બેનો વર્ગ ચાર, માઇનસ ત્રણનો વર્ગ નવ, માઇનસ ચારનો વર્ગ સોળ. તો એનો એ જવાબ છે ને એ એક, ચાર, નવ અને સોળ આવે. તો બે વખત જવાબો આવે છે. તો આવા વિધેયને કેવું કહેવાય? અનેક એક વિધેય. નવમો દાખલો, એફ જ્યાં એ વિધેય બી, એ બરાબર એક અને ત્રણ, બી બરાબર એક, ચાર, નવ અને સોળ, એફ એક્સ બરાબર એક્સનો વર્ગ છે. તેમજ જી કૌંસમાં જ્યાં એ વિધેય બી, એ એક અને ત્રણ, બી એક, ચાર, સાત, નવ અને અગિયાર ને જી એક્સ બરાબર ચાર એક્સ ઓછા ત્રણ હોય તો એફ અને જીની વિધેયની સમાનતા ચકાસો. તો એફ જ્યાં એ વિધેય બી એક અને ત્રણ, તો એક, ચાર, નવ, સોળ, તો એ શું છે? એક્સનો વર્ગ. તો એક્સનો વર્ગ એક, એકનો વર્ગ શું થાય? એક, અને ત્રણનો વર્ગ શું થાય? નવ. એ રીતે બી એક, ચાર, સાત, નવ ને અગિયાર, તો અહીં જી એક્સ આપ્યું છે ચાર એક્સ ઓછા ત્રણ. તો પહેલાં મૂકીએ આપણે આ એફની કિંમત જોઈ, હવે જીની ચાર કૌંસમાં એક ઓછા ત્રણ, ચાર એકુ ચાર ઓછા ત્રણ એટલે એક, અને ત્રણ મૂકો, ચાર તેરી બાર ઓછા ત્રણ એટલે નવ. તો અહીં પણ જવાબ એક અને નવ આવ્યો, અહીં પણ જવાબ એક અને નવ આવ્યો, એટલે કે એફ અને જી સમાન વિધેય ધરાવે છે. દસમો દાખલો, જો એફ એક્સ બરાબર એક્સનો વર્ગ હોય અને જી એક્સ બરાબર પાંચ એક્સ ઓછા છ, જ્યાં એક્સ બે, ત્રણ ને ચાર, તો આ બંને વિધેયની સમાનતા ચકાસો. જ્યારે સમાનતા ચકાસવાની હોય તો મિત્રો બંનેમાં કિંમત મૂકવાની અને જવાબ સરખો આવવો જોઈએ તો જ છે એ સમાનતા છે. એફ એક્સ બરાબર એક્સનો વર્ગ, એક વખત બે મૂકો, બેનો વર્ગ ચાર, ત્રણ મૂકો, ત્રણનો વર્ગ નવ, ચાર મૂકો, ચારનો વર્ગ સોળ. પછી જી એક્સ પાંચ એક્સ ઓછા છ છે તો પાંચ દુ દસ ઓછા છ એટલે ચાર, પાંચ તેરી પંદર ઓછા છ એટલે નવ, પાંચ ચોકું વીસ ઓછા છ એટલે ચૌદ. તો બંનેમાં જવાબ કેવા આવ્યા? સરખા. માટે આપેલા વિધેયો કેવા છે? સમાન છે. અગિયારમો દાખલો, જો કે જ્યાં આર વિધેય આર તેમજ કે એક્સ બરાબર એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ ઓછા બાર હોય તો કેનો પ્રકાર જણાવો. તો કે એક્સ બરાબર એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ ઓછા બાર, આર એટલે વાસ્તવિક સંખ્યા, તો માઇનસ ત્રણ માઇનસ બે માઇનસ એક જીરો એક બે ત્રણ dot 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 dot. હવે માઇનસ ત્રણ મૂકો એટલે જવાબ આવશે માઇનસ બાર, માઇનસ બે મૂકો એટલે જવાબ આવશે માઇનસ ચૌદ, માઇનસ એક મૂકો એટલે જવાબ આવશે માઇનસ ચૌદ.
પછી જીરો મૂકો તો એ માઇનસ બાર, એક મૂકો એટલે માઇનસ આઠ, બે મૂકો એટલે માઇનસ બે. આમ તમે જોશો કે ઘણા જવાબો છે એ પુનરાવર્તિત થાય છે, એટલે કે બબે વાર આવે. જો એક જ વખત આવતો હોય તો એક એક વિધેય કહેવાય, વધારે વખત આવતો હોય તો એવા એને અનેક એક વિધેય કહે છે. બારમો, કે જ્યાં એક્સ વિધેય વાય, એક્સ બરાબર છગડીયા કૌંસમાં ટીની કિંમત માઇનસ ત્રણ less than equal to T less than equal to ત્રણ, એટલે માઇનસ ત્રણ માઇનસ બે માઇનસ એક જીરો એક બે ત્રણ, અને વાયનો જવાબ એકથી વીસની વચ્ચે. તો કે ટી બરાબર આપ્યો છે ટીનો વર્ગ, તો એક વખત માઇનસ ત્રણ મૂકો, માઇનસ ત્રણનો વર્ગ નવ, નવ વત્તા બે એટલે અગિયાર, માઇનસ બે મૂકો, માઇનસ બેનો વર્ગ ચાર, ચાર વત્તા બે એટલે છ, માઇનસ એકનો વર્ગ એક, એક વત્તા બે એટલે ત્રણ, જીરોનો વર્ગ જીરો વત્તા બે એટલે બે, કે એક એટલે કે એકનો વર્ગ વત્તા એક વત્તા બે એટલે ત્રણ, અને બેનો વર્ગ બેનો વર્ગ ચાર વત્તા બે એટલે છ. તો અહીં ત્રણ ત્રણ છ છ છે એ પુનરાવર્તન થાય છે, માટે અહીં કયો વિધેય લાગુ પડે મિત્રો? અનેક એક વિધેય લાગુ પડે છે. ઓકે મિત્રો, તો આપણે ચર્ચા કરી વિભાગ ડીના પ્રકરણ આઠના દાખલા ઉપર. આ જ રીતે બીજા દાખલાઓના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.